નમસ્કાર મિત્રો, હું છું ગર્વથી ગુજરાતી વિપુલ અને તમે પણ ગર્વથી કહો હું ગુજરાતી. મિત્રો, આપણે વાંચી રહ્યા છે સલીલ દલાલની ફેસબુકના ફળીએ કુમાર કથાઓમાંથી કિશોર કુમારની કથા, ભાગ છઠ્ઠો. કિશોર કુમારને લંડનના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરે મધુબાલાના દિલની સ્થિતિ જણાવી અને કહ્યું કે તમારી પત્ની એક વર્ષથી વધારે જીવી નહીં શકે. તેથી જે કામ માટે લંડન ગયા હતા તે હૃદયનું ઓપરેશન કરાવવાનું રહ્યું નહીં. ભારત પાછા ફરવાનું થયું. કિશોર કુમાર મધુબાલાને હોસ્પિટલથી હોટલ લઈ ગયા. કોઈ દર્દીને હાર્ટની સર્જરી કરાવવા લઈ ગયા હોય અને ડૉક્ટર પેશન્ટને ઘરે લઈ જવાનું કહે ત્યારે દર્દી સમજી જાય ને કે મામલો કેટલો ગંભીર થઈ ગયો હશે. ભગવાનને પ્રાર્થના કરો, પેશન્ટને દવા કરતાં દુવાની વધારે જરૂર છે, એમ ડૉક્ટરે કહ્યું હશે એવું મધુબાલા કદાચ સમજી ગયા હશે. કેમ કે કિશોર કુમારે માધુરીના પેલા ઇન્ટરવ્યૂમાં કહ્યા પ્રમાણે તો મધુબાલાએ પોતે ઉતર્યા હતા તે લંડનની બહુમાળી હોટલની રૂમની બારીમાંથી કૂદીને આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો હતો. કિશોર કુમારના શબ્દોમાં, હમ વાપસ લૌટ આએ, लौटने के पहले मधु ने उस होटल की खिड़की से कूदकर जान देने की कोशिश की, जिसमें हम ठहरे हुए थे। ठीक वक्त पे मेरी आंख ना खुल गई होती तो उसने खुद को उसी दिन खत्म कर लिया होता। લંડનથી પરત આવ્યા પછી મધુબાલા સાડા સાત વર્ષ બીમાર રહી અને ઓગણીસો ઓગણસિત્તેરમાં અવસાન પામ્યા. એક વર્ષમાં મધુબાલાનું મૃત્યુ થશે એવી ચેતવણી આપનાર ડૉક્ટર પોતે વર્ષ પછી ગુજરી ગયા હતા. પરંતુ પત્નીની એ પ્રલંબ બીમારીએ સ્વાભાવિક રીતે જ કિશોર કુમારને પણ માનસિક રીતે અતિશય પરેશાન કરી નાખ્યા. એ દિવસો આર્થિક રીતે પણ ભારે પડી રહ્યા હતા. એવા સમયમાં કોઈ નિર્માતા પૈસા માટે અખાડા કરે તો કેમ ચાલે? કિશોરદાના પ્રોડ્યુસર્સને હેરાન કર્યાના જેટલા પણ કિસ્સા જાણીતા છે તેમાં કેન્દ્ર સ્થાને તો તેમનું પેમેન્ટ જ મોટે ભાગે હોય. પોતાની રકમ કઢાવવાની કિશોર કુમારની આગવી પદ્ધતિ હતી. એમ કહેવાય છે કે ગીતનું રેકોર્ડિંગ કરવા જાય ત્યારે રિહર્સલ સરસ કરે, પણ જ્યાં સુધી તેમનો સેક્રેટરી ફૂલ પેમેન્ટ મળી ગયાનો ઇશારો ના કરે ત્યાં સુધી એ ફાઇનલ ટેક માટે તૈયાર ના થાય. આ વાયકા સાચી હોય તો પણ તેમાં ખોટું શું છે? કલાકારને વાયદો કરીને ના પાડનાર નિર્માતાઓને કોઈ વાંક જ નહીં. જવાબદાર પ્રોડ્યુસરની વફાદારી ચર્ચાનો વારો જ ના આવે. કારણ કે કિશોર કુમારની હરકતો જેવી ચિત્ર વિચિત્ર હતી કે મીડિયાને તે રિપોર્ટ કરવાની ગમ્મત વધારે પડતી. જેમ કે એક ફિલ્મના શૂટિંગ માટે તે અડધા ચહેરા ઉપર મેકઅપ કરીને સેટ ઉપર પહોંચ્યા હતા. પૈસાનો વહીવટ નિર્માતાનો હોય. કિશોર કુમારના પેમેન્ટની પડદા પાછળની વાર્તાથી અજાણ એવા ડાયરેક્ટરે કારણ પૂછ્યું તો એ કહે, આધા પૈસા આધા મેકઅપ. આ જ રીતે ભાઈ ભાઈના સેટ ઉપર આવવાનો ઇનકાર કરીને મેકઅપ રૂમમાં બેસી રહ્યા હતા.
કોઈના મનાવ્યા એ માન્યા નહીં, એટલે છેવટે તેમના મોટા ભાઈ અશોક કુમારને મેદાનમાં ઉતારાયા. દાદા મોનીએ સમજાવ્યા અને કિશોર કુમારના હૈયે શુંય રામ વસી ગયા કે એ શૂટિંગમાં હાજર થયા. કેમેરો શરૂ થયો અને કિશોર કુમારે પોતાના સંવાદો બોલવાને બદલે થોડાક પગલાં ચાલે અને ફુદરડી ફરીને કહે, પાંચ હજાર રૂપૈયા. વળી સહેજ ચાલે ને પાછા ગોળ ફરકડી મારીને બોલે, પાંચ હજાર રૂપૈયા. બે ત્રણ વાર એ જ ચક્કર અને એ જ રટણ કરતાં કરતાં સેટની બહાર નીકળી ગયા. ત્યાંથી દોટ મૂકીને પહોંચી ગયા પોતાની ગાડીમાં અને પછી છૂમંતર. અન્ય એક નિર્માતા આરસી તલવારના બાકી પડતા પૈસા માટે તો એક સવારે તલવારના બંગલે પહોંચી ગયા. આડોશી પાડોશી અને રસ્તે આવતા જતાને સાંભળે એમ બૂમ પાડીને, એ તલવાર દે દે મેરા આઠ હજાર, આવું તેમણે રોજ કરવા માંડ્યું. સવાર પડે અને દૂધવાળા કે પેપરવાળાની માફક ટાઈમસર બંગલે પહોંચી જવાનું અને બૂમા બૂમ કરીને પોતાનો એક મુદ્દાનો કાર્યક્રમ અમલમાં મૂકવાનો. રોજ રોજની આવી ઉઘરાણી કોને ગમે? થાકીને તલવારે પૈસા ચૂકવ્યા ત્યારે કિશોર કુમારની બૂમા બૂમ મ્યાન થઈ. બીજા એક પ્રોડ્યુસર ડાયરેક્ટર એચ એસ રવેલના પૈસા જણાવેલી મુદત કરતાં મોડા હતા કે પછી વારંવારની ઉઘરાણી પછી મળતા હતા, તો તેની વિગતો ઉપલબ્ધ નથી. પણ કિશોર કુમારને પેમેન્ટ કર્યા પછી તેમની સાથે હસ્તધૂનન કરવા રવેલ સાહેબે હાથ લાંબો કર્યો અને કિશોર કુમારે તે પકડીને બચકું ભરી લીધું. એટલું જ નહીં, બીવે બિવેર ઓફ ડોગ જેવું પોતાનું એ વોર્ડન રોડના ફ્લેટની શોભામાં મૂકેલું બિવેર ઓફ કિશોર કુમારનું બોર્ડ બતાવીને પૂછ્યું, પેલું બોર્ડ નથી જોયું? પણ એક તરફ પત્નીની બીમારી અને બીજી બાજુ નાણાંની ખેંચતાણીના એ દિવસોમાં ઘેર આવનારા મહેમાનો તો ઠીક, કુટુંબીજનો માટે પણ કિશોર કુમાર દુર્લભ બની જતા. એકવાર અશોક કુમારને મળવા પણ તે પોતાના રૂમમાંથી બહાર નહોતા આવ્યા. મૂડ પ્રમાણે લોકોને મળવાની એ માનસિક સ્થિતિ ક્યારેક કેવું નુકસાન કરી દે છે એ ઋષિકેશ મુખર્જી અને આનંદના કિસ્સામાં અનુભવાયું. ઋષિદા આનંદની દરખાસ્ત લઈને કિશોર કુમારને મળવા ગયા. તે દિવસોમાં અન્ય એક બંગાળી નિર્માતા સાથેના પૈસાના મામલે વિવાદ થયો હતો. તેથી કિશોર કુમારે પોતાના દરવાનને સૂચના આપી હતી કે બંગાળી નિર્માતાને અંદર આવવા દેવાના નથી. એટલે જેવા ઋષિદા આવ્યા કે તેમના ઘરમાં પ્રવેશવા જ ના દેવાયા. ઋષિકેશ એટલા નારાજ થયા કે ત્યારે આખો પ્રોજેક્ટ ડ્રોપ કર્યો. આનંદ તો પછી તે પછી સિત્તેરના દાયકામાં બની ત્યારે આખી સુપરકાસ્ટ જ બદલેલી હતી. તેમણે કિશોર કુમારવાળી મુખ્ય ભૂમિકામાં રાજેશ ખન્નાને લીધો અને બંગાળી બાબુ મોશાઈ તરીકે તદ્દન નવા અમિતાભને ચાન્સ આપ્યો, જે રોલ અગાઉ મહેમૂદને સોંપવાનો હતો, કેમ કે આનંદના દિગ્દર્શક ઋષિકેશ મુખર્જીના સહનિર્માતા એનસી સિપ્પીને એક સમયે મહેમૂદના પ્રોડક્શન મેનેજર હતા. આનંદમાં કિશોર કુમાર અને મહેમૂદની મૂળ સ્ટારકાસ્ટ જ રહી હોત તો રાજેશ ખન્ના અને અમિતાભની કરિયરમાં આનંદ અને તેને પગલે આવેલી નમક હરામનો ફાળો યાદ કરીએ તો કિશોર કુમારના દરવાનની એ એક ગેરસમજને કારણે થયેલા નુકસાનનો ખ્યાલ આવી શકશે. કિશોર કુમાર મૂળભૂત રીતે મજાક પસંદ વ્યક્તિ ખરા, પણ જાણી જોઈને માત્ર લોકોને હેરાન કરવા કશું અળવિતરું કરે એવા એ ક્યાં હતા? નિર્માતાઓને હેરાન કર્યાની એવી સાચી ખોટી વાતોની સાથે જ તેમના વિશે ઓછી જાણીતી પોઝિટિવ હરકતો પણ ક્યાં ઓછી છે? જેમ કે રાજેશ ખન્નાએ નિર્માણ કરેલી ફિલ્મ અગર તુમ ન હો તેનું ટાઇટલ ગીત ગાવાની કોઈ ફી તેમણે નહોતી લીધી. એ જ રીતે ડેનીની નિર્માણ તરીકેની પ્રથમ ફિલ્મ માટેનું ગીત ગાવા પણ કશું જ લીધું નહોતું. તો બિપિન ગુપ્તા સરખા ચરિત્ર અભિનેતાની દાલ મેં કાલા પૂરી કરવા કિશોર કુમારે રૂપિયા વીસ હજાર પોતાના ખિસ્સાના કાઢી આપ્યા હતા. કિશોર કુમારના એ પ્રકારના હકારાત્મક સહકારભર્યા વલણના લાભાર્થીઓમાં સત્યજીત રાય પણ ખરા. તેમની પણ પ્રથમ ફિલ્મ જેને કારણે સત્યજીત રેને આંતરરાષ્ટ્રીય કક્ષાની ખ્યાતિ મળી હતી એ પથેર પંચોલીના નિર્માણ દરમિયાન કિશોર કુમારે તેમને પાંચ હજાર રૂપિયાની મદદ કરી હતી અને તેનો કિશોર કુમાર દ્વારા કદી કોઈ પ્રચાર તો નહીં જ, અછડતો ઉલ્લેખ પણ નહીં. સામે તેમના વિશેના અસંખ્ય સાચા ખોટા નેગેટિવ પ્રસંગો સતત ફેલાવ ફેલાવાતા હોય તો પણ તો પણ ક્યારેય નહીં. એક કલાકારની શાલીનતાનો આ તે કેવો અદ્ભુત દાખલો. સત્યજીત રેના પુત્ર સંદીપે એક ડોક્યુમેન્ટરી બનાવીને કિશોરદાને તો શ્રદ્ધાંજલિ અર્પી જ, પણ પોતાની અપ્રતિમ પિતાની પણ કદાચ ઋણમુક્તિ કરી. કિશોર કુમાર પોતે ફિલ્મો બનાવે ત્યારે ફક્ત ઝુમરૂ કે ચલતી કા નામ જેવી કોમેડી જ બનાવે એવું પણ ક્યાં હતું? તેમને દૂર ગગન કી છાંવ મેં એક વોર હીરોની ગંભીર કથાવાળી ફિલ્મ હતી. એ પછી હોલિવૂડમાં વિયેતનામ યુદ્ધને કેન્દ્રમાં રાખીને કેટલી બધી ફિલ્મો બની. તેથી કિશોર કુમાર તેમના સમયથી આગળ હતા એમ ના કહેવું હોય તો પણ એ સમયની સાથે પોતાની સંવેદનાઓને સિંચનારા ભાવુક કલાકાર તો હતા જ. તે ફિલ્મ દૂર ગગન કી છાંવ મેના ગીતો હોય કે દૂર કા રાહીના ગીતો હોય, તેમનું સંગીત સંયોજન કિશોર કુમારને એક ગંભીર સર્જકની કક્ષામાં મૂકે છે. આ ચલ કે તુજે મેં લે કે ચલું એક એસે ગગન કે તલે સાંભળો અથવા તો કોઈ લો કોઈ લોટા દે મેરે બીતે હુએ દિન કે પછી તેમનું ઓછું જાણીતું પણ કિશોર કુમારના ટોપ ટેનમાં અધિકારપૂર્વક પ્રવેશ મેળવી શકે એવું પંથી હું મેં ઉસ પંથ કા અંત નહીં જિસકા સાંભળો અને અનુભવાય કે અનુભવાય કે કિશોર કુમારનું એક અલગ જ સંવેદના તંત્ર.
વળી એ પોતાની કૃતિની કોમર્શિયલ નબળાઈ પણ નિખાલસ રીતે જાહેર કરી દેતા, અને તે પણ વિતરક સમક્ષ. એ પિક્ચર એક વીક ભી નહીં ચલને વાલી, એમ કોઈ નિર્માતા દિગ્દર્શક પોતાની ફિલ્મ ખરીદનારને કહે ખરા? પણ કિશોર કુમાર કહી શકે. પોતે બનાવેલી ફિલ્મ માટે મીડિયા સામે પોતાની રીતે લડત પણ આપતા. તેમની એક ફિલ્મ વિશે સારો અભિપ્રાય નહીં લખનારા એક જાણીતા સમીક્ષક, મોટે ભાગે ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના ખાલિદ મહમ્મદ વિરુદ્ધ સ્ક્રીન સાપ્તાહિકમાં ફૂલ પેજની જાહેરાત આપીને એ સમીક્ષકને નામજોગ પડકાર્યા હતા. ફિલ્મોની રિવ્યૂની સૌથી નોંધપાત્ર ઘટના તરીકે એ મીડિયાના ઇતિહાસમાં દર્જ થયેલી હકીકત છે. તેથી કોઈ પણ કલાકારને તેની સંપૂર્ણ પર્સનાલિટીમાં જોવાની જરૂર હોય છે. હાથીની પૂંછડી જ હાથી નથી, કિંમતી હાથી દાંત પણ તેના જ હોય છે. માનવ સહજ નબળાઈઓ કોનામાં નથી હોતી? કલાકાર અતિ સંવેદનશીલ હોય અને તેમની અંગત જિંદગીમાં જે તે સમયના બનાવો તેમાં મોટા ભાગ ભજવતા હોય છે. કિશોર કુમાર સાહીઠના દાયકામાં મધુબાલાની સતત ચાલેલી બીમારીને કારણે માનસિક રીતે વ્યથિત રહેતા. એ દિવસોની તેમની પત્ની સાથેની વર્તણૂક અંગે પણ આક્ષેપો થયેલા છે. એમ પણ કહેવાયું છે કે મધુબાલાને બીમારીના સમયમાં સાથ આપવાને બદલે જુદું ઘર લઈ આપી ત્યાં શિફ્ટ કરી દીધા હતા. એક નર્સ અને ડૉક્ટરની વ્યવસ્થા આપીને એ છૂટી પડ્યા. પત્નીને મળવા પણ ના જાય અને ફોન પણ ના ઉઠાવે વગેરે વગેરે. આવા મધુબાલાના કેટલાક પરિવારજનો ઉપરાંત નૌશાદે પણ ટાપસી પુરાવેલી છે. તેમના જેવા સિનિયર સંગીતકારે શો ટાઈમ મેગેઝિનમાં એ આક્ષેપમાં સંમતિ પુરાવી હતી કે કિશોર કુમાર મધુબાલા ઉપર હાથ પણ ઉઠાવતા. સામે એ જ સામાયિકના એ જ અંકમાં લીના ચંદાવરકર તેનો રદિયો આપે એમ કહે કે કિશોર જેટલા ઋજુ હૃદય ઇન્સાન હતા કે તે કદી પણ પોતાની પત્ની સાથે એવો વ્યવહાર ના જ કરે. મધુબાલાને અલગ ઘરમાં રાખવા અંગે કિશોર કુમારે જ્યારે વિનોદ તિવારીને પેલા ઇન્ટરવ્યૂમાં ખુલાસો કરેલો કે જ્યારે પણ મધુ ઉપર નિરાશાનો હુમલો આવતો ત્યારે ચીસા ચીસ અને બૂમા બૂમ કરી મૂકતી હતી. મારા બંગલાની નજીકમાં વિમાનોની આવન જાવનને કારણે રાત્રે થતા ભારે અવાજ એ સહન નહોતી કરી શકતી, તેથી જ તેના પિતાજીને ત્યાં જતી રહી હતી. અખબારોએ જે ફાવ્યું તે લખ્યું. તેમના સાથી અને ચલતી કા નામ ગાડીના કેમેરામેન અલોક દાસ ગુપ્તા એમ કહેલું કે કિશોર કુમાર મધુબાલાને નિયમિત મળવા જતા હતા, પરંતુ પત્નીની દશા એ જોઈ શકતા નહોતા. આમ કિશોર એક વિવાદાસ્પદ વ્યક્તિ થતા જતા હતા. તેમના ચાહકોની માફક જ વિરોધીઓ પણ નિયમિત રીતે ઊભા થયા હતા. તેમના જ એક હાફ ટિકિટ જેવી કોમેડી ફિલ્મના સર્જક કાલિદાસ પણ હતા. એ ફિલ્મના સર્જન દરમિયાન કિશોર કુમારના વર્તનને કારણે પોતે હેરાન થયાનું એમ માનતા.
કહેવાય છે કે તેમણે અથવા તો અન્ય કોઈએ ઇન્કમ ટેક્સ વિભાગને માહિતી આપી અને પીછે પડ ગયા ઇન્કમ ટેક્સ. મિત્રો, આ ભાગ અહીંયા પૂરો થાય છે. નવા ભાગ સાથે મળીશું. ધન્યવાદ.